અરવલ્લી જિલ્લાના સીસોદરા મેઘાઈ ગામે આર એન્ડ બી વિભાગની બેદરકારી સામે આવી, ગરનાળાના અભાવે ખેડૂતોની હાલાકી. અરવલ્લી જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે ત્યારે જેના કારણે અનેક જગ્યાએ ખેડૂતોના ખેતર બેટમાં ફેરવાઈ ગયા છે. ત્યારે મેઘરજ તાલુકાના સીસોદરા મેઘાઈ ગામે આશ્રમ પાસે આવેલ મુખ્ય માર્ગ ઉપર વળાંકમાં આર એન્ડ બી વિભાગ દ્વારા અગાઉ બનાવેલ ડામર માર્ગ ઉપર પાણી ભરાઈ રહેવાની સમસ્યા હોવા છતાં આ માર્ગ ઉપર આશ્રમ શાળા પાસે ગરનાળું ન મુકાતા છેલ્લા કેટલાય વર્ષોથી ખેડૂતો ખેતરમાં અને મુખ્ય માર્ગ ઉપર ઢીંચણસમા પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. મોટા ભાગનો રસ્તો ચોમાસા દરમિયાન પાણીમાં ગરકાવ રહે છે, જેના કારણે વાહન વ્યવહાર અને નાના મોટા અકસ્માતો પણ નડ્યા રહે છે અને સતત પાણી ભરાઈ રહેતા પાણીના વાગો જેવી પરિસ્થિતિ નિર્માણ પામી રહી છે અને ખેતરો બેટમાં ફેરવાઈ જાય છે, જેના લીધે જમીન બંજર બની છે અને ખેડૂતો ઉપજ ન મેળવતા આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવે છે. ત્યારે તંત્ર દ્વારા સ્થળની મુલાકાત લઈ પાણીના નિકાલ સહિતના માર્ગ ઉપર ગરનાળું બનાવવા માટે ખેડૂતોની માંગ ઉઠી છે. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, VATSALYAM SAMACHAR.
કરે ને ગમે તે કાયદો બતાવીને મીડિયા જ કરશે, આ કરશે. સાહેબ, અમારે આ સીસોદરા ગામમાં જવા આવવા માટે રોડ બનાવ્યો છે પાકો. અમે એ રોડ આગળ ગંડાળું નાખવામાં આવ્યું નથી. રોડ બનતી વખતે પણ મેં રજૂઆત કરી, સાહેબ અહીંયા આટલું બધું ચોમાસામાં પાણી ભરાય છે. એ વખત ઓછો રોડ ઊંચો હતો, આ ઊંચો બનાવ્યો અને ગંદાળું નાખ્યું નથી. એના કારણે દર વર્ષે અહીંયા આગળ બે બે મહિના સુધી પાણી ભરાઈ રહે છે અને મારી ખેતી બધું આખું ખેતર મારી પોતાની માલિકીનો સર્વે નંબર છે, એ આમાં પાણી ભરાઈ રહે છે. કોઈ આ વાત સરકાર કે કોઈ નેતાઓ.